પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ વડાતળાવ ખાતે ઐતિહાસિક પ્રવાસન મથક અને વર્લ્ડ હેરિટેજ સાઇટ પંચ મહોત્સવનું આયોજન થવાનું છે, જેને લઈને પંચમહાલ ખાતે પંચમહોત્સવ સાઇટ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે કે જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની રહેલ ભરપૂર શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે આગામી તારીખ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન વડાતળાવ તાલુકા ખાતે કરવામાં આવનાર છે. ત્યારે આ પંચમહોત્સવ ખાતે ક્રાફ્ટ બજાર અને ફૂડ માર્કેટના કુલ સો સ્ટોલ ઊભા કરાશે કે જેથી કરીને લોકો લોકલ ચીજવસ્તુઓની ખરીદી કરી શકે તથા લોકલ વાનગીઓને પણ પ્રોત્સાહન મળી રહે. તો આ સાથે જાહેર જનતા માટે પંચમહોત્સવના સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ ઊભી કરવામાં આવનાર છે. ત્યારે આ પંચમહોત્સવના પ્રચાર પ્રસાર માટે જિલ્લાના ગામડાઓમાં વાન થકી સંદેશો પહોંચાડવામાં આવશે. ઉપરાંત વિકસિત ભારત યાત્રા અંતર્ગત પણ આ પંચમહોત્સવનો પ્રચાર પ્રસાર કરવામાં આવનાર છે. કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.